નમસ્કાર કલ્પેશભાઈ.
નમસ્કાર.
કલ્પેશભાઈ અમારે ત્યાં શિક્ષક છે અને અમારા જિલ્લાના ઓફિશિયલી સરકારી કાર્યક્રમોના વક્તા પણ છે. આજે અમારી સાથે હાજર છે કલ્પેશભાઈ. કલ્પેશભાઈ, તમે ક્યાં ફરજ બજાવો છો?
અત્યારે હું ધનસુરા એક પ્રાથમિક શાળા, તાલુકો ધનસુરા, જિલ્લો.
અચ્છા, અને શિક્ષક તરીકે ઓવરઓલ?
આમ મારી ખાતામાં દાખલા 2000ની સાલ, એટલે અત્યારે કમસે કમ મારે 25 વર્ષની જોબ થઈ.
એટલે 25 વર્ષ. આજનો આપનો જે ચર્ચાનો મુદ્દો એ જ છે કે છેલ્લા 25 વર્ષમાં અલગ અલગ ક્ષેત્રોમાં આપણે શું શું પ્રગતિ જોઈ છે, કેમ કે લગભગ 24 વર્ષ પહેલા હાલના આપના વડાપ્રધાનશ્રીએ જે તે સમયે મુખ્યમંત્રીનો કાર્યભાર સંભાળ્યું હતું. એટલે શિક્ષણ જગતમાં તમારો શું ઓબ્ઝર્વેશન છે, છેલ્લા 24-25 વર્ષમાં શું ફેરફાર આવ્યા છે?
જો હું શરૂઆતથી જ વાત કરું, જ્યારે 2000ની સાલમાં જ્યારે હું લાગ્યો પછી સરકારશ્રીના એક પ્રવેશોત્સવનો એક કોન્સેપ્ટ હતો.
હમ હમ
મેં માન્ય નરેન્દ્ર મોદી સાહેબને જ્યારે એમના ગુણોત્સવનો વર્કશોપ હતો, પ્રવેશોત્સવ વખતે પણ એ જ્યારે અધિકારી સાથે સંકલન બેઠક કરતા ત્યારે મને યાદ છે હજી એક પ્રસંગ સરસ કે એક અધિકારી સાહેબશ્રી એવું કીધું એક થેલીમાં કે સાહેબ, ગુણોત્સવમાં અમે જ્યારે ગામડામાં જઈશું પણ જે થેલી આપી છે ને એની ક્વોલિટી એટલી સારી નથી સાહેબ, જો ટકાઉ થેલી અમને આપવામાં આવે તો બહુ સારું.
હમ
ત્યારે મને યાદ છે માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સરસ જવાબ આપ્યો હતો કે થેલીની ક્વોલિટી જોવા કરતાં અંદર જે વસ્તુ છે ને એની ક્વોલિટી જોવા જેવી છે. સાથે શિક્ષણ યાત્રાની વાત કરું તો શરૂઆતમાં જે શિક્ષણ નામાંકનનો બહુ જ પ્રશ્ન, માનો કે રજિસ્ટર્ડ બાળકો શાળાઓમાં ઓછા દાખલ થતા, પણ આ બધા સરકારશ્રીના પ્રયત્નોથી, આપણી શિક્ષણ વિભાગના પ્રયત્નથી નામાંકન 100% તરફ ગયા.
હમ.
ડ્રોપઆઉટ રેશિયો પણ કેવું હોય કે ભાઈ 50 બાળકો વર્ગમાં હોય તો 25 એક બાળક હાજર રહેતા. એના માટે જે માર્ગદર્શન મળ્યું એના કારણે શિક્ષણ વિભાગ અને શિક્ષક મિત્રો પણ સતત પ્રયત્ન છે. ડ્રોપઆઉટ અત્યારે કદાચ આપણે નથી એવું પણ કહી શકીએ.
એટલે હું જ્યાં સુધી જાણું છું, શિક્ષણમાં અહીંયા લોકોમાં અમે જ્યાંથી આવીએ છીએ એના કમ્પેરિઝનમાં આટલું બધું વલણ નહોતું. અને જે તમે વાત કરી કે એનરોલમેન્ટ જે છે, નામાંકન છે, એ મોટામાં મોટી પડકાર હતી. એટલે અત્યારે આપણે જોઈએ છીએ મોટા ભાગના આપણા જિલ્લાના બાળકો, અરવલ્લી જિલ્લામાં 80%થી વધારે બાળકો આપણી સરકારી શાળાઓમાં જતા હોય છે. અને એનરોલમેન્ટ રેટ પણ અને ડ્રોપઆઉટ રેટ બંનેમાં લગભગ લગભગ હવે 100% જેવી સિદ્ધિ આપણે હાંસલ કરી છે. એ વાત તમારી સાચી છે. તો એની સાથે સાથ ગુણોત્સવની તમે વાત કરી, ગુણોત્સવથી શું ફેરફાર આવ્યો છે?
સાહેબ, કેવું કહેવાય કે દિવાળી સિઝન આવે એટલે ઘરમાં સફાઈ થાય, તમામ પ્રકારના મનના વિચારો બદલાય.
હમ
એમ ગુણોત્સવથી શાળાઓમાં અવેરનેસ આવે કે સારા સ્વચ્છતાની વાત હોય, શિક્ષણ જે અમારા પ્રોસેસ છે એના તમામ અમે પેરામીટર પૂરા કરવા માટે પહેલેથી જ ખબર હોય કે ભાઈ ગુણોત્સવ આવવાનો છે, એટલે અમે એના પેરામીટર્સ નક્કી કરેલા હોય.
હમ હમ
એ કિચન ગાર્ડનની વાત હોય, પ્રાર્થના સભાની વાત હોય, સ્વચ્છતા સેનિટેશનની વાત હોય, એસએમસી એક્ટિવ કરવાની વાત હોય, વાલી સાથે સૌહાર્દપૂર્ણ વાતાવરણ હોય, આ બધું અમને ગુણોત્સવે શીખવાડ્યું.
અને સાથે સાથ શિક્ષણની ગુણવત્તા વિશે આમ તો એ મોટામાં મોટી ચેલેન્જ છે, અમે જાણીએ છીએ, સરકાર પણ આ બાબતે ખાસું પ્રયત્નશીલ છે. બાળકોના હાજરીના પણ પ્રશ્નો છે, એને અટકાવવા માટે સરકારે હવે ટ્રાન્સપોર્ટ સુવિધા પણ ચાલુ કરી છે, એટલે એનાથી ખાસો ફેર જોવા મળી રહ્યો છે. પણ આપણા ત્યાં ઘણા બધા ખેત મજૂરો છે જે કદાચ આટલું બધું ધ્યાન નથી આપી શકતા હોતા. તો આવામાં શિક્ષક તરીકે તમને શું લાગે છે કે છેલ્લા 20-25 વર્ષમાં તમે જે ફરજ બજાવતા હતા, જે જિમ્મેવારી તમારે ઉપર તમને લાગતી હતી, એમાં ધીમે ધીમે કંઈક ફેરફાર આવ્યો છે એવું લાગે છે?
હું મારી વ્યક્તિગત વાત કરું, જ્યારે હું બનાસકાંઠામાં જ્યારે જોબ ઉપર લાગ્યો ત્યારે મારી જ શાળાને જે હું શાળામાં હતો એ શાળામાં કેવું હતું કે પાંચમા ધોરણ સુધી બાલિકાઓ, માનો કે પાંચમા ધોરણમાં 40 છોકરીઓ હોય અને છઠ્ઠું ને સાતમામાં આવેલી એક એક બે બે કન્યાઓ થઈ જાય. એ આ જ્યારે મારા પર ધ્યાન ઉપર આવ્યું કે આવું કેમ, પાંચમા ધોરણનું રજિસ્ટર 40 અને પછી કહું, તો એના માટે મેં ક્રિયાત્મક સંશોધન કર્યું કે ભાઈ ધોરણ 5 પછી દીકરીઓ અભ્યાસ છોડી દેશે, એના કારણો સામાજિક, શૈક્ષણિક, એના કારણો આર્થિક. એ કારણો મેં એમના સમુદાયમાં ગયો, એના રૂઢિચુસ્ત રિવાજો વિશે અભ્યાસ કર્યો, એમની આર્થિક પરિસ્થિતિનો અભ્યાસ કર્યો, પછી શાળાની વ્યવસ્થાઓનો પણ અભ્યાસ કર્યો. એ બધા પેરામીટર અભ્યાસ કર્યા પછી એમનામાં એક ડર હતો જે પ્રકારનો, એ વિશ્વાસનો માટે અમે શાળાઓમાં એવી શૈક્ષણિક પ્રવૃત્તિઓ અને 15મી ઓગસ્ટે 26મી જાન્યુઆરીના દિવસે અમે શેરી નાટકો, નાટકો દ્વારા, રમતો દ્વારા એ કન્યાઓને શાળાના કમ્પાઉન્ડ સુધી લાવ્યા. અને જ્યારે હું આ જ્યારે વાત કરતા સાહેબ હું રાજીપો વ્યક્ત કરું છું કે જે ધોરણ 7માં એક જ કન્યા હતી, આ બધા જ ઇનોવેશન પ્રયોગોથી 11 કન્યાઓને હું એડમિશન આપી શક્યો હતો, એનું મને આજે આનંદ છે.
તો હવે આગળ ભવિષ્યમાં જતા શું લાગે છે કે શિક્ષણ કઈ દિશામાં જઈ રહ્યું છે અને બીજી એવી કઈ આશા છે તમને સરકારમાંથી કે બી આ વસ્તુ થાય તો વધારે સારું રહેશે?
ચોક્કસ સરકારશ્રીના જે અમને ગાઈડલાઈન મળે છે એ પ્રમાણે અમે કામ તો કરીએ છીએ, પણ એના જે સમય અવધિ છે આપણી પાસે, એ કલાકોમાં એ સમયમાં જ્યારે કામ કરવાનું જ્યારે થયા છે ત્યારે થોડા ચેલેન્જીસ આવે છે. પણ આપણા માન્ય વડાપ્રધાન સાહેબ જોઈને એમ કરીએ કે ભાઈ આપણે જો એ દેશભરના ચેલેન્જોને ટ્રેસ કરી શકતા હોય તો એક વર્ગનો શિક્ષક કેમ ટ્રેસ ના કરી શકો?
સરસ કલ્પેશભાઈ, તમારી સાથે વાત કરીને બહુ મજા આવી. એ ખરેખર આપની જે શિક્ષકોની આટલી મોટી ફોર્સ છે એના માટે ખાસા પ્રયત્નો કરી રહી છે. ધન્યવાદ કલ્પેશ.
ચોક્કસ, અને આપનો પણ ખૂબ ખૂબ આભાર.